શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છવ્વીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધન ચતુષ્ટય. કોઈપણ ઇમારત બાંધતા પહેલાં જેમ તેનો પાયો નાખવો પડે છે, તેમ પરમાર્થ સાધવા માટે પહેલાં સાધનનો પાયો નાખવો પડે છે. શાસ્ત્રોએ ચાર પ્રકારના સાધન બતાવેલા છે. પ્રથમ, નિત્ય અનિત્ય વસ્તુઓ વચ્ચેનો વિવેક. અનિત્ય જે વિષય, તેમની બાબતમાં આપણે ઉદાસ થઈએ અને નિત્ય જે ભગવાન, તેમની તરફ લક્ષ્ય આપીએ. પછી જગતમાં કે સ્વર્ગમાં ભોગોની વાસનાઓનો નાશ કરી નાખવો એ બીજું સાધન. આપણું મન બાહ્ય વિષયો તરફ દોડતું રહે છે, ત્યાંથી તેને ખેંચીને ભગવાન તરફ વાળવું. આપણે નિર્દોષ હોવા છતાં પણ કોઈ ખરાબ રીતે વર્તે તો શાંતપણે તે સહન કરી લેવું. ગુરુના વચન પર વિશ્વાસ રાખવો, હર્ષ શોક નહીં રાખતા સંતોષથી રહેવું એ ત્રીજું સાધન. છેવટે ચોથું સાધન, ભગવાનની કે સદગુરુની ભેટ માટે અજંપો લાગવો જોઈએ. એ બધી સાધન સામગ્રી હોય તો જ સાધકને બ્રહ્મદર્શન ઘટે. બ્રહ્મદર્શન થવા પ્રજ્વલિત વૈરાગ્યની જરૂર રહે છે. પૈસાનો લોભ પૂર્ણપણે જવો જોઈએ. મનમાંથી કામવાસના પૂર્ણપણે જવી જોઈએ. મોહમાં ફસાઈ પડીએ એ નહીં ચાલે.
ખાલી સંસાર ઉત્તમ રીતે કરવો એ કંઈ મનુષ્ય જન્મનું ધ્યેય નથી. જનાવરો પણ પોતપોતાનો સંસાર કરે જ છે. મનુષ્યે ભગવાનની ઉપાસના કરીને તેમની પ્રાપ્તિ કરી લેવી જોઈએ, તો જ સંસાર માટે ઉઠાવેલું કષ્ટ સાર્થક થાય. અત્યારની પરિસ્થિતિમાં નામ જેવો સહેલો ઉપાય નથી. ખરેખર ભગવાનના નામમાં અતિ પ્રચંડ સામર્થ્ય રહેલું છે. તેમનું નામ લઈને જગતમાં જે રહે તેને હંમેશા વ્યવહારમાં યશ જ મળે એવું નથી, પણ ભગવાન તેની લાજ રાખે છે એમાં શંકા નથી. સંસારમાં યશ અને અપયશ એ તો તત્પૂરતી બાબતો છે. ભગવાનના અનુસંધાનનું જ ખરું મહત્ત્વ છે. રામજીની ઈચ્છાથી જ આપણે સુખ દુઃખ ભોગવવાના થાય છે, પણ એ બધું થઈ જાય પછી જ આપણને સમજાય છે અને એટલે સુખ દુઃખ આપણને ઊંચા નીચા કરે છે. એટલે આપણે શરૂઆતથી ભગવાનની ઈચ્છા લક્ષમાં રાખીને રહેવું જોઈએ. એને સારું તેમના નામની જરૂર છે. સંસારની રીત એવી છે કે આજે સુખ મળ્યું એટલે થોડું સારું લાગ્યું, તો તરત જ આવતીકાલે દુઃખનો થાળ પીરસાઈને તૈયાર થઈ ગયેલો જ હોય છે. એટલે એક આંખમાં સુખના આંસુ તો બીજી આંખમાં દુઃખના આંસુ સાથે માણસ સંસારમાં જીવે છે. પ્રત્યેક વસ્તુ ભગવાનની ઈચ્છાથી જ જો થાય છે તો પછી એકનું સુખ અને બીજી વસ્તુનું દુઃખ શાને માટે? શાણા માણસે પોતાનું ચિત્ત ભગવાનના નામમાં પરોવાયેલું રાખવું જોઈએ અને સારા નરસા જેવા પ્રસંગો આવે તેમાં સામેલ થવું જોઈએ. જે નામ લે છે તેની પૂઠે રામ છે. નામ લેનારનું રામ કલ્યાણ કરે છે. એટલું મારું કહેવાનું છેવટ સુધી ભૂલતા નહીં. અતિ પ્રેમથી નામ લઈએ, નામમાં તલ્લીન થઈ ગયા તો પછી દેહના સુખ દુઃખ સ્પર્શતા નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.